તો છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરમાં વન વિભાગે દીપડાનું સફળ રેસ્ક્યુ કર્યું. હરખપુર ગામમાં બે દીપડા વચ્ચે થયેલી લડાઈમાં એક દીપડો ખેતરમાં આવેલા કૂવામાં પડી ગયો હતો. ઘટનાની જાણ પાવી જેતપુરના વન અધિકારીને થતાં તેઓ પોતાની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને દીપડાને બચાવવા માટે કાર્યવાહી શરૂ કરી હતી. ટીમે કૂવામાં પિંજરું ઉતાર્યું હતું અને લગભગ અડધા કલાક બાદ દીપડો પાંજરામાં પ્રવેશ્યો હતો. ત્યારબાદ દોરડાની મદદથી પાંજરાને કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યું હતું. વન વિભાગની ટીમે દીપડાનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મોડી રાત્રે તેને કલારાણીના જંગલમાં સુરક્ષિત રીતે મુક્ત કર્યો હતો. તો અમદાવાદના વાડજની સોસાયટીમાં કિન્નરોએ કરી તોડફોડ. હથોડી, લાકડી અને હથિયાર સાથે તોડફોડ. તોડફોડની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. 10 જેટલા કિન્નરો વિરુદ્ધ નોંધાઈ છે ફરિયાદ. વાડજ પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. તો 10 કિન્નરો સામે ફરિયાદ પણ નોંધાઈ છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કઈ રીતે કિન્નરો છે તે પ્રવેશે છે. હથોડી, લાકડા અને હથિયાર સાથે તોડફોડ પણ કરવામાં આવી હતી. કઈ રીતે તેઓ નુકસાન પહોંચાડે છે. તો આ સમગ્ર ઘટનાના સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા. તોડફોડની ઘટનાના સીસીટીવી ફૂટેજના આધારે કાર્યવાહી કરવામાં આવી. 10 જેટલા કિન્નરો સામે ફરિયાદ નોંધાઈ છે. અમદાવાદના વાડજના આ દ્રશ્યો છે કે જ્યાં કેટલાક કિન્નરો છે તેમણે તોડફોડ કરી હતી. કારને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું, જે દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. તો વિદ્યાર્થીને માર મારતો વિડીયો વાયરલ થયો છે. રાજકોટના શાપર વેરાવળનો વિડીયો વાયરલ. ખાનગી ટ્યુશન ક્લાસીસમાં બાળકને માર, વિદ્યાર્થીને ફૂટપટ્ટીથી મારતા શિક્ષિકા દેખાયા. બાળકને માર મારતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયો ક્યારનો છે તે અંગે ન્યૂઝ 18ની કોઈ પુષ્ટિ નહીં. તો ખાનગી ટ્યુશન ક્લાસીસમાં બાળકને માર મારવામાં આવી રહ્યો છે. ફૂટપટ્ટીથી બાળકને માર મારવામાં આવે છે, જે દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. કઈ રીતે જે શિક્ષિકા છે તે બાળકને બેરહેમીથી માર મારી રહી છે. તો સાબરકાંઠામાં જોખમી સવારીનો વિડીયો, વિદ્યાર્થીઓએ જીપમાં લટકીને મુસાફરી કરી. ટ્રાફિકમાં પોલીસની બેદરકારીનો વિડીયો વાયરલ થયો છે. ખેડ બ્રહ્મા, વડાલી, હિંમતનગર સહિતના માર્ગો પર મોતની સવારી જોવા મળી. ખાનગી વાહનોમાં પરમિટ કરતા ઘેટા બકરાની જેમ મુસાફરી અને છતાં પણ કોઈ જાતની કાર્યવાહી નહીં. 35થી 40 કરતા વધુ મુસાફરો કરી રહ્યા છે ખાનગી શટલિયામાં મુસાફરી.
અન્ય મહત્વપૂર્ણ સમાચાર રાજધાની દિલ્હીથી. કાયદાઓના અમલીકરણ અંગે સમીક્ષા બેઠક અમિત શાહની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ બેઠકમાં હાજર રહ્યા છે. રાજ્યમાં 3 નવા ફોજદારી કાયદાઓના અમલીકરણ અંગે સમીક્ષા બેઠક યોજાઈ છે. તો અમિત શાહની અધ્યક્ષતામાં આ બેઠક યોજાઈ છે. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો જંગ ટૂંક સમયમાં જ જામશે, ત્યારે અમદાવાદની હોટ ફેવરિટ સીટ એવી ઘાટલોડિયા વોર્ડની પેટા ચૂંટણી માટે કોંગ્રેસે ઉમેદવાર જાહેર કર્યા છે. કનુ પટેલ ઉર્ફ કબડ્ડીની પસંદગી કરાઈ હોવાનો દાવો. News18 Gujarati સાથેની વાતચીતમાં કહ્યું કે કબડ્ડીની રમતમાં જે રીતે રમ્યો છું તે તાકાતથી અહીં પણ ચૂંટણી લડીશ. મોંઘવારી, બેકારી અને ભ્રષ્ટાચારનો મુદ્દો લઈને કોંગ્રેસ લડશે. કનુ પટેલ સમર્થકોને સાથે રાખીને આવતીકાલે ફોર્મ ભરશે.
એક તો આપને કનુભાઈ પટેલ ઉર્ફ કબડ્ડી કેમ કહે છે અને ખાસ કરીને પાર્ટી આપણે પસંદગી કરી છે ટિકિટ માટેની આ ઘાટલોડિયા વોર્ડ માટે, શું કહેવું છે આપની પ્રથમ પ્રક્રિયા શું?
પહેલાં તો પ્રણવભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. અને જે કોંગ્રેસ પાર્ટીએ મને જે પસંદગી ઉતારી છે એના એટલે કોંગ્રેસ મોવડી મંડળનો, શક્તિસિંહ ગોહિલનો, શૈલેષ પરમારનો, હિંમતસિંહ પટેલનો અને બધાનો ખૂબ ખૂબ આભાર. અચ્છા, મને કનુ પટેલ ઉર્ફે કબડ્ડી એટલા માટે કહેવામાં આવે છે કે જ્યારે હું કોલેજ લાઈફમાં હતો ત્યારે હું કોલેજનો જનરલ સેક્રેટરી હતો, ગુજરાત યુનિવર્સિટીનો સેનેટ મેમ્બર હતો અને આખા ગુજરાતનો હું 6 વાર કેપ્ટન અને ખેલાડી તરીકે હું નેશનલ ખેલાડી હતો. એટલે ગુજરાતની રમત ગમતના માધ્યમથી મને બધા કનુ કબડ્ડી કિંગ તરીકે હું આ ખ્યાતિ પામ્યો હતો. કનુ પટેલ કોંગ્રેસ વતી એક તો મેઇન મુદ્દો અત્યારે હાલની સંજોગોમાં જે મોંઘવારી, ભ્રષ્ટાચાર અને બેકારી એ મેઇન મુદ્દો કોંગ્રેસનો રહેશે. અને જે સ્થાનિક મુદ્દાઓ હોય છે એ તો બધા વારંવાર અમે ઉજાગર કરતા જ હોઈએ છીએ, પણ મેઇન મુદ્દો બેકારી, મોંઘવારી અને ભ્રષ્ટાચાર એ મેઇન મુદ્દા રહેશે.
ચોક્કસ આ હતા કનુભાઈ પટેલ ઉર્ફે કબડ્ડી. એટલે કહી શકાય કે કબડ્ડીની ખેલમાં તો તેઓ કેપ્ટન રહ્યા હતા અને જીત્યા હતા, પરંતુ હવે જો રાજનીતિની જે રમત છે ઘાટલોડિયા પેટા ચૂંટણીને લઈને એમાં કેટલો તેઓ દાવ અહીં રમી જાય છે. કેમેરા લેસો સાથે પ્રણવ પટેલ, News18 Ahmedabad.
તો 1 ફેબ્રુઆરીએ બજેટ.